ઓમ શાંતિ. શ્રી પંકજભાઈ ત્રિવેદી એ શહાદત આપી તેની પુણ્યતિથિ 15/6/2024ના દિવસે છે. પંકજભાઈ ત્રિવેદી સાથે જ્યારે રૂબરૂ વાત થયેલી એ જાણે ગઈકાલે જ વાત થઈ એવું લાગે. એ જ્યારે અમેરિકાથી અમદાવાદ જવા નીકળ્યા ત્યારે એમની સાથે ફોન ઉપર વાત થયેલી અને મારે એમને કહેવું પડેલું કે પંકજભાઈ, તમે જશો નહીં, કારણ કે તમને જે ધમકીઓ આપે છે એનો સ્વાધ્યાયના અમુક ગુમરાહ થયેલા લોકો તમને મોટી તકલીફ આપશે. એમનો જવાબ એક જ હતો કે સત્ય માટે લડવું અને સત્ય માટે જો કદાચ જીવ આપી દેવો પડે તો મને મોક્ષ મળશે. એટલે પંકજભાઈ ત્રિવેદીએ સત્યતા માટે શહાદત આપી. આજે એમને પુણ્યતિથિ વખતે યાદ કરવા જોઈએ અને ખાસ કરીને ગુજરાત ગવર્મેન્ટને અને ગુજરાતના ન્યાયતંત્રને 12-12 વર્ષથી કેસ ચાલે છે, એનો નીવડો આવતો નથી અને ગુનેગારોને સજા આપી શકતા નથી, તો પંકજ ત્રિવેદીનું શહાદત એળે ના જાય અને એમના પરિવારને ન્યાય મળે એવી આપણે આશા રાખીએ. પ્રભુ એમના આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ.